નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું મેથીના ગોટા, જે આપણે એકદમ પોચા અને જાળીદાર બનાવીશું. આ રીતે ગોટા બનાવવા હોય તો તમારે પરફેક્ટ માપ સાથે બનાવવા જરૂરી છે. તો આજે આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું તો આપણા મેથીના ગોટા એકદમ પોચા અને આ રીતના જાળીદાર બનીને તૈયાર થાય છે. તો આ રીતે મારી રીતે એકવાર મેથીના ગોટા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ રીતે એક સિક્રેટ ટીપ્સ ઉમેરશો તો આ મેથીના ગોટા એકદમ પરફેક્ટ જ બનશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ગોટા બનાવવા માટે અહીંયા મેં 3 વાટકી બેસન લઈ લીધો છે ઝીણો.
હવે એ જ વાટકીના માપથી આપણે એક વાટકી લીલી મેથી ધોઈને સાફ કરીને લઈ લીધી છે. હવે આપણે મેથી અને બેસનને સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે મેથી અને બેસન સરસ રીતે મિક્સ થઈ ગયા છે, તો એમાં આપણે થોડું થોડું પાણી ઉમેરીને કઠણ ખીરું તૈયાર કરી લઈશું. તો આપણો લોટ અને મેથી સરસ રીતે મિક્સ થઈ ગયા છે. મેં અહીંયા બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, આ રીતનું મિશ્રણ તૈયાર કરી લીધું છે. હવે એમાં 2 ચમચી જેટલું લીલું લસણ એડ કરીશું.
મરચાં અને આદુની પેસ્ટ ઉમેરીશું.
1 ચમચી આખા ધાણા લઈ લઈશું, જેનો સ્વાદ ખૂબ સરસ આવે છે. અને અડધી ચમચી મરી લઈ લીધા છે અધકચરા ખાંડીને. હવે એમાં ચપટીક હળદર નાખીશું. હળદર આપણે વધારે નથી નાખવાની, જરૂર મુજબ આપણે મીઠું નાખીશું. અડધી ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરીશું. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. કોથમીર ઉમેરી દઈશું. તો ચાલો હવે હું તમને મારી સિક્રેટ ટીપ્સ બતાવવા જઈ રહી છું. તો અહીંયા મેં એક લીંબુનો રસ લઈ લીધો છે, એને આપણે ખીરામાં નાખી દઈશું. એની ઉપર અડધી ચમચી સોડા લઈ લઈશું અને થોડુંક આપણે ગરમ તેલ ઉમેરી દઈશું. અને એક જ સાઈડમાં આપણે સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવતા રહીશું. તમે જોઈ શકો છો આપણું ખીરું સરસ મજાનું ગોટા બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. તો આપણે હવે ગરમા ગરમ ગોટા ઉતારી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે એમાં આપણે ગરમ ગરમ ગોટા ઉતારી લઈશું. અહીંયા તમને જે સાઈઝના પસંદ હોય એ પ્રમાણે નાના કે મોટા કરી શકો છો.
આપણા મેથીના ગોટા સરસ ચડી ગયા છે, ફૂલાઈ પણ ગયા છે. આપણા મેથીના ગોટા તળાઈ ગયા છે, તો એ જ રીતે બીજા પણ તૈયાર કરી લઈશું. આપણા ગોટા બનીને તૈયાર છે. હું તમને એક સરસ રીતે તોડીને પણ બતાવીશ કે આપણા ગોટા સરસ મજાના જાળીદાર બન્યા છે. જો તમને મારી સિક્રેટ ટીપ્સ પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.